હાલો દોસ્તો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આપણે રિમોટની અંદર જો પાવર વળી ગયો હોય અને એક જ પાવર હોય અને આપણે એક પાવર પર એક્સપેરિમેન્ટ કરી શકીએ તો આજનો જોરદાર વિડીયો છે અને ખૂબ જ મજા આવશે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતો. અને યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે શરૂ કરીએ. તો આપણે આજે જે ટ્રીક કરવાના છે તે ટ્રીક આપણે બધા જ રિમોટની અંદર કામ કરશે. જેમ કે ટીવી હોય તો બધાના ઘરે ટીવી પણ હોય, સેટ બોક્સ હોય, પંખો પણ હોય, તો પંખાનું પણ રિમોટ હોય છે. તો આપણે જ્યારે સાંજે સૂઈ ગયા હોય, ટીવી જોતા હોય, રાત્રે પંખો બંધ થઈ ગયો તો આપણે 10 વાગ્યા પછી બંધ થઈ જાય, તો એના માટે આપણે ટ્રીક જોવાના છે કે રાત્રે તો આપણે લેવા જઈ ના શકીએ, પરંતુ એક પાવર હોય અને એક તેની અંદર આપણે એક વસ્તુ મૂકીએ તો તેનાથી આપણું સરસ કામ ચાલુ થઈ જતું હોય છે. તો આપણે સૌપ્રથમ જો આ પંખા રિમોટવાળું છે, તો અત્યારે તો બધા જ પંખા રિમોટવાળા હોય છે લગભગ. કોના ઘરે છે તે મને કોમેન્ટ કરજો, અમારા ઘરે તો છે જ. તો હું તમને બતાવીશ, જો આ પંખો છે તો આપણો આ પંખાનું રિમોટ છે. તો આપણે પંખો હું તમને ચાલુ કરીને બતાવું. તો તમે જોયું કે આપણા પંખો ચાલતો નથી, એટલે શું છે કે આની અંદર પાવર ઉડી ગયો છે. તો હું તમને બતાવું, જો આ અહીંયા પાવર છે તે બંને પાવર સાથે નથી ઉડતા, એક પાવર તો ચાલુ હોય ને એક ગમે તે બંધ થઈ ગયો હોય. તો હવે આપણે આમાંથી શું કરવાનું છે કે ખબર? તો આ જે છે આપણું મંચુરિયનવાળી કાગદી કહેવાય છે. તો આ જે છે એ મંચુરિયન વાળો આપણે મંચુરિયન લાવીએ ને જે આવતું હોય છે તે છે. તો આવું પણ બધાના ઘરે હશે. તો હવે આપણે આમાંથી એક પાવર કાઢીશું. જો તો આપણે એક પાવર પહેલાં કાઢી લઈએ અને હવે આને આપણે શું કરવાનું છે, પાવર જેવું જ બનાવી દઈએ, પાવરના માપનું જ બનાવી દેવાનું. આ એક્સપેરિમેન્ટ અમે કર્યો હતો એટલા માટે હું તમને બતાવું
પાવરની જગ્યાએ.
છું. તો આ જે આપણે મૂકવાનું છે એ પાવરની જગ્યાએ અને એક પાવર આપણે રહેવા દેવાનું.
પાવરની જગ્યાએ.
પછી આપણે આને ઢાંકણ ફિટ કરી દઈએ. જો આપણે આ રિમોટની અંદરથી એક પાવર કાઢી લીધો છે આ રીતના, અને એક પાવર છે અને પેલું કાગદી છે અંદર. તો હવે આપણે પંખો ટ્રાય કરીશું. તો આ આપણી સ્વિચ છે અને હવે આપણે ચાલુ કરીએ. 1 2 3. જો થયો ને? જો પોચ પર મેં કર્યું છે તો પોચ પર પણ કામ કરે છે, સરસ જુગાડ છે, હે ને? તો હવે આપણે બંધ કરીશું. જો બંધ પણ થઈ ગયું. તો આજનો વિડીયો જોરદાર છે. તો આવા તમારા ઘરે બધાના ઘરે પંખા છે, સેટ બોક્સ છે, ટીવી છે, તેના રિમોટ હશે. તો આવું જો તમારે રાત્રે થાય તો આપણે રાત્રે પાવર લેવા ના જવાય. તો આ એકદમ સરસ idea છે અને અમે કર્યું પણ છે એટલા માટે તમને બતાવું છું. તો આજનો વિડીયો જોરદાર છે, તો બધા જ ફ્રેન્ડ મિત્રોને શેર કરજો અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. Bye bye.